રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં જામનગરમાં હાપા એપીએમસી ખાતે પ્રાકૃતિક કૃષિ અંગે પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણ સ્ટોલની મુલાકાત લઈ ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને ગુણો વિશેની ચર્ચા કરી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓએ પોતાના અભિપ્રાયો વર્ણવી પ્રાકૃતિક કૃષિના ફાયદાઓથી સૌને અવગત કરાવ્યા હતા. કાર્યક્રમ સ્થળે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું ગાર્ડ ઓફ ઓનર વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મેયર વિનોદ ખીમસુરિયા, જિલ્લા collector B K Pandya, municipal commissioner D N Modi, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર પ્રકાશ રબારી, સખી મંડળના બહેનો, શિક્ષકગણ, યોગ પ્રશિક્ષણો તથા બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
पिछले चार वर्षों से प्रदेश सरकार, माननीय मुख्यमंत्री, मैं और कृषि विभाग आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में गुजरात में प्राकृतिक खेती के अभियान को चला रहे हैं। आप सब खेडूतों के बीच में जैसे आज जामनगर में मैं आया हूं, ऐसे ही पूरे प्रदेश के हर जिला हेडक्वार्टर पर हम इस प्रकार के खेडूत के सम्मेलन कर रहे हैं।
રાજ્યપાલશ્રીએ ખૂબ જ વિસ્તૃત પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી આપી, પ્રાકૃતિક કૃષિ સિવાયના જે રાસાયણિક ખેતીના ભયસ્થાનો વિશે માહિતી આપી અને પ્રાકૃતિક કૃષિ આજના યુગમાં કેમ કરવી જોઈએ એની ડિટેલમાં સમજ આપી. પ્રાકૃતિક કૃષિના જે આયામો છે, પાંચે પાંચ આયામોની પણ સમજણ આપી અને સાંપ્રત કાળમાં કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવા જે ભયજનક રોગો થાય છે, એ રોગો એ ઝેરી ખેતીના કારણે થાય છે, રાસાયણિક ખેતીના કારણે થાય છે. પર્યાવરણને પણ મોટું નુકસાન થાય છે, એ રાસાયણિક ખેતીના કારણે થાય છે, એની પણ વિસ્તૃત સમજ આપી.